ગીર સોમનાથ જિલ્લામાંથી લૂંટાયેલા એક ફોનની કિંમત હવે કરોડોને આંબી રહી છે. આ લૂંટાયેલા ફોનને શોધવા માટે અસામાજિક તત્વો પણ મેદાને છે. એક તરફ કહેવામાં આવે છે કે કેટલાક નેતાઓ પણ મેદાને છે, તો બીજી તરફ પોલીસ પણ મેદાને હશે જ, કારણ કે સ્વાભાવિક છે, મોબાઈલ ફોનની લૂંટ થઈ છે તો પોલીસ સુધી મામલો પહોંચ્યો છે. આ મોબાઈલ આટલો બધો ચર્ચામાં કેમ છે? કોને રસ છે કોની આબરૂની નીલામીમાં, અને શું છે એવું આ મોબાઈલમાં કે આ મોબાઈલની કિંમત કરોડો સુધી પહોંચી જાય તેવી ચર્ચાઓ સ્થાનિક લોકો કરવા લાગ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતની વાત કરીએ, ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ગુજરાતનું રાજકારણ ઘણી વખત રંગીન નેતાઓથી ભરેલું જોવા મળે છે અને તેના માઠા પરિણામ પણ કેટલાક નેતાઓએ ભોગવ્યા છે. આમ જોવા જઈએ તો બંને પક્ષે માઠા પરિણામ ભોગવવા પડ્યા છે. એક સમય હતો ચર્ચામાં આવી હતી મીઠી ખારેક, ત્યારે હવે સમય આવી રહ્યો છે, ચર્ચામાં આવી રહ્યું છે ગીર સોમનાથ જિલ્લાનો એક ફોન. આ ફોનમાં એવું કંઈક છે જે નેતાઓની ઊંઘ ઉડાડી રહ્યું છે, તો કેટલાક પૂર્વ નેતાઓની નીંદ ખરાબ કરી રહ્યું છે. આ મામલે એક વ્યક્તિ એટલે કે ભીખુ બાટાવાળા, આ ભીખુ બાટાવાળા એટલે કે અમિત જેઠવા, કે જેમની હત્યા ગુજરાત હાઈકોર્ટની સામે કરવામાં આવી હતી, એમના પિતા ભીખુ બાટાવાળાએ ફેસબુક પર એક વિડીયો મૂક્યો અને આ વિડીયો બાદ kodinar તાલુકાનું રાજકારણ ગરમાઈ ગયું. આમ જોવા જઈએ તો ગીર સોમનાથ જિલ્લાનું રાજકારણ ગરમાઈ ગયું છે, પરંતુ હાલ બધા ગુજરાતના નેતાઓને આ વાતની ખબર પડતા પડતા સમય લાગશે અને કદાચ જ્યારે આ વાત પહોંચશે ત્યારે ગુજરાતનું રાજકારણ પણ ગરમાશે, કારણ કે આ મોબાઈલની અંદર માત્ર સ્થાનિક નેતાઓના રહસ્ય નથી, આ મોબાઈલની અંદર કહેવાય છે કે કેટલાક બીજા નેતાઓના પણ રહસ્ય છે, જેના કારણે હવે બીજા નેતાઓ પણ આ મોબાઈલની શોધમાં લાગે તો નવાઈ નહીં. વાત છે એક અજીત નામના વ્યક્તિની અને બીજા સંજય નામના વ્યક્તિની. કહેવાય છે કે સંજય નામનો જે વ્યક્તિ છે એ અદૃશ્ય થઈ ગયો છે, અલોપ થઈ ગયો છે, પરંતુ તેની પાસે આ મોબાઈલની અંદર રહેલો ડેટા છે અને ડેટા પણ હાલ ચર્ચામાં રહ્યો છે. લોકસભામાં પણ ડેટાની ચર્ચાઓ થઈ, વિધાનસભામાં પણ ચર્ચાઓ થાય અને રાજ્યસભામાં પણ ચર્ચાઓ થાય, કારણ કે ડેટાને સુરક્ષિત રાખવો ખૂબ જરૂરી બની ગયો છે આ ડિજિટલ યુગમાં, અને આ ડેટા લીક થઈ ગયો છે. એક પૂર્વ નેતા, એમનો પુત્ર એમના જ કાકાની એક સીડી બનાવવાનું કામ આપે છે એક વ્યક્તિને, અને એ વ્યક્તિ એની સીડી બનાવે છે. દરમિયાન જેમની સીડી બને છે એ વ્યક્તિ ખુદ સીડી બનાવનારા એ પુત્રની અને એના પિતાની પણ સીડી બનાવવાનો આદેશ આપે છે. આ વચેટિયો હતો, બંને તરફ રમી રહ્યો હતો અને સીડીઓ બનાવી, બધાની બનાવી. કહેવાય છે કે બોમ્બેના ટોપાસ બાર નજીકનો તેમનો સંપર્ક છે, તેના કારણે આ યુવાન તેની નજીકનો વ્યક્તિ ગણાતો હતો, જેથી કરી અને તે આ કેટલીક સીડીઓ બનાવવામાં સફળ થયો. હજુ આ સીડી બની છે કે નહીં એની કોઈ પુષ્ટિ કે સ્પષ્ટતા નથી થતી. કેટલાક લોકોનું એવું માનવું છે કે એક પેનડ્રાઈવ બનાવવામાં આવી હતી, ચાર પાંચ પેનડ્રાઈવો બની અને એમાંની પેનડ્રાઈવો ક્યાંક સુરક્ષિત જગ્યા પર રાખવામાં આવી. દરમિયાન એ મોબાઈલની લૂંટ થઈ જાય છે અને મામલો ગોટે ચડે છે. ખેર, એવું પણ સામે આવ્યું છે કે વકીલ પાસે એક હાર્ડ ડિસ્ક પહોંચી ગઈ છે. આ બાબતની પણ પુષ્ટિ થઈ નથી શકતી કે વકીલ પાસે હાર્ડ ડિસ્ક પહોંચી છે કે નહીં, પરંતુ કેટલાક લોકોનું કહેવું છે કે વકીલ વહેલી સવારે kodinar ના એક ગેસ્ટ હાઉસમાંથી બહાર નીકળતા જોવા મળ્યા, મોડી રાત્રે આવ્યા, વહેલી સવારે જતા રહ્યા, તો કહી શકાય કે ડેટા ભરેલી હાર્ડ ડિસ્ક પણ લેતા ગયા હોઈ શકે. આ બાબતની પણ પુષ્ટિ નથી થતી, તો પેનડ્રાઈવ ક્યાં છે એની પણ પુષ્ટિ થતી નથી. અમે સૂત્રોને જ્યારે દોડાવ્યા ત્યારે અમે જે ચર્ચાઓ સાંભળી, જે વાતો સાંભળી અને સૂત્રો પાસેની જે માહિતી છે એનું સંકલન કરી અને તમને કહી રહ્યા છીએ. તમને પણ સવાલ થતો હશે કે આ સમગ્ર મામલો છે શું? આ સમગ્ર મામલો એવો છે કે કાકા, ભત્રીજા, મોટા બાપા બધા જ લોકો એ કેમેરામાં કેદ થયા છે, તો કેટલાક નેતાઓ પણ કેમેરામાં કેદ થઈ ગયા છે અને આ કેમેરાનો ડેટા મોબાઈલ ફોનમાં હતો. એ વ્યક્તિનો મોબાઈલ લૂંટાઈ જાય છે. એ વ્યક્તિનો મોબાઈલ લૂંટાઈ ગયા બાદ આ સમગ્ર મામલા જાહેરમાં ચર્ચા થાય છે. પરંતુ જ્યારે એ વાતની ખબર પડી કાકા, ભત્રીજા અને મોટા બાપાને કે આ મોબાઈલની અંદર બધું છે, ત્યારે આ વ્યક્તિને ધમકાવવાનો પ્રયાસ થયો. વ્યક્તિએ કહ્યું કે મેં વિવિધ સ્થળો પર આ પેનડ્રાઈવ્સ મૂકી દીધી છે અને જો મને તમે કંઈ કરશો, તમારા ભૂતકાળને જોઈ મને ખબર હતી માટે હું આ તૈયારી કરીને આવ્યો છું, મને કંઈ કરશો તો આ પેનડ્રાઈવ્સને હું ફરતી કરાવી દઈશ. અને અહીંયાથી આ મામલો દબાયો અને યુવાનને જવા દેવામાં આવ્યો. આ વાત બહાર કેમ આવી એ પણ સવાલ થતો હશે, અમને પણ થયો. આ વાત જે વ્યક્તિનો મોબાઈલ ફોન હતો, જે વ્યક્તિ આ મોબાઈલના કારસ્તાનમાં સંકળાયેલા હતા, એ વ્યક્તિ ક્યાંક જ દારૂ પીવા બેઠા હશે અને ચર્ચા ચર્ચામાં વિડીયો બતાવી દીધો છે અને તેના કારણે એક ચર્ચા શરૂ થઈ કે આના મોબાઈલમાં આ વ્યક્તિનો વિડીયો છે અને ભયંકર વિડીયો છે. ખેર, ભીખુબાટાવાળા દક્ષિણામૂર્તિની ચર્ચા કરે છે, કૂતરાની ચર્ચા કરે છે, તો ક્યાંક શોષણની પણ ચર્ચા કરે છે. હવે સમગ્ર મામલો સામે આવશે તો ખબર પડશે, કારણ કે મોબાઈલની કિંમત લોકો કહે છે કરોડોમાં પહોંચી ગઈ છે, તો આ પેનડ્રાઈવની પણ કિંમતો અબજોમાં પહોંચશે. ખેર, આ જ પ્રકારની વાતો, સમાચારો, ખટરાગના અહેવાલો અમે આપના સુધી લાવતા રહીએ છીએ. ત્યારે Navajivan News ની આ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. નમસ્કાર.